ટપક પદ્ધતિની કઈ રીતે રાખવી સંભાળ? ખેડૂત મિત્રો, આપ તો જાણો જ છો કે ટપક પદ્ધતિથી પાણી અને પૈસાની બચત તો થાય જ છે, પણ સાથે સાથે ઉત્પાદન પણ વધે છે. ટપક પદ્ધતિમાં પિયત સાથે ખાતર પણ છોડને આપવામાં આવે છે. લાંબા સમય બાદ ટપકની પાઇપમાં ક્ષાર જમા થવા લાગે છે, જે પાણીને વહેવામાં અવરોધ પેદા કરે છે. આથી યોગ્ય રીતે સિંચાઈ થતી નથી. તેથી આજે આપણે જોઈશું કે કઈ રીતે ટપક સિંચાઈની સંભાળ રાખવી. દરેક લેટરલ અને સબમેઇનને 2-3 અઠવાડિયે કેપ ખોલી સાફ કરવા. ટપકણિયા પોતાની ક્ષમતાને આધારે પાણી આપે છે કે નહીં તે ચકાસતા રહેવું. સામાન્ય રીતે તેની ક્ષમતા 1.2 લીટર, 1.5 લીટર, 2 લીટર અથવા 4 લીટર પ્રતિ કલાક હોય છે. ડીએપી, એસએસપી, 12+32+16, નર્મદા can વગેરે પાણીમાં અદ્રાવ્ય ખાતરો જમીનને આપવા. આ રાસાયણિક ખાતરો ટપક સિંચાઈ મારફતે આપવા નહીં. હાઇડ્રોસાયક્લોન ફિલ્ટર પાણીમાંથી માટી દૂર કરવા માટે લગાવવામાં આવે છે. નિશ્ચિત સમયાંતરે ડ્રેનેજ વાલ ખોલી માટી દૂર કરવી. ટપક સિંચાઈ પદ્ધતિ અને ટપકણિયાની ચકાસણી રોજ કરતા રહેવું અને જો ટપકણિયામાંથી પાણી ના નીકળતું હોય તો તેને ખોલીને સાફ કરવું. અલગ અલગ ભાગમાં પાણીનું નિયત દબાણમાં 20%થી વધુ તફાવત ન હોવો જોઈએ. પ્રેશર ગેજ કામ ના કરતું હોય તો બદલી નાખો અથવા રિપેર કરાવો. 3 મહિનાથી 6 મહિનાના અંતરે એસિડથી ડ્રીપરની સફાઈ કરાવવી. સફાઈની વિવિધ રીતો અમે અમારા આવતા બુલેટિનમાં પ્રકાશિત કરીશું.